ઠાકર બધા મિત્રોને, તો તમારો સ્વાગત છે ફરી એકવાર આપણે નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવારનો પોર થઈ ગયો છે, એકદમ આઠ વાગી ગયા છે. અને અત્યારે ભાઈ આપણે હું આપણે બીજા વાડીવાળા ખેતરે ગયા તો આંટો મારવા નવરો હતો, મેં કીધું હાલ્યો જાવ ને ભાગીએ ને આપણે. આમ જો અત્યારે આપણે મેન જોઈ શકો તમે આપણું ભાઈ તમે જુઓ, ડ્રાઈવર ભાઈઓ કનેક્ટેડ કનેક્ટેડ કરે છે ટેપમાં. અને એક એકતાલી આપણું ભાઈ ખેતરે જ પડ્યો છે, જરાક તમને બતાવી દઈશું આપણે. આવો બધો ભાઈ અત્યારે માહોલ છે ને અત્યારે આપણે નીકળશું ઘર બાજુ. રોડમાં ભાઈ આપણું ખેતર છે, એટલે જો હોન્ડા તો કંઈક જતા હોય આવા. હાલો તમને મળી સવારે દાર ખેતરે જઈને. હવે આજો ભેંસું જાય છે. આપણે આ બસો એકતાલીસમાં ટેપ નખાવી જરાક સેટિંગ કરવા ગયો તો હું તો ડ્રાઈવર રાખે છે, તમે જો. કારણ કે ભાઈ આપણે હું બ્લોગ ન બનાવ્યો કે ભાઈ કોપીરાઇટ આવી જાય, કારણ કે ગીત ભાઈ બધા સીધું મુસેડાના જવા ગયો કાયદેસર. આમાં ભાઈ આપણે એક કોપીરાઇટ તો આવી ગઈ છે, હવે ત્રણ કોપીરાઇટમાં ભાઈ શું થાય છે આપણે ખબર નથી, કારણ કે આપણે મોટા એવા યુટ્યુબર તો નથી કે આપણે બધી ખબર હોય. પણ કહે છે ભાઈ ત્રણ આપણી આવી જાય કોપીરાઇટ પંદર સેકન્ડની, તો આપણું ચેનલ પણ બંધ થઈ જશે. એટલે ભાઈ આપણે વ્લોગ નથી બનાવ્યો. હાલો આપણે ઝપટ જઈ વાળીએ, કારણ કે આપણે થાય છે મોડો થઈ ગયો ભાઈ. આપણું એકતાલી ચાલુ જોઈ શકો છો તમે. આમાં જ ભાઈ આ બધે છેલ્લે વાવલ હતો જીરો આપણું, એટલે ભાઈ આમાં પારા ભાંગ્યાનું પણ હવે મેળ આવ્યો છે. અને આમાં હાર પણ હમણાં આપણે મૂકવાના છીએ. આપણે ભાઈ હવે આંકવા નથી. મિત્રો તમને જરાક આપણે મીંદિયાવડ બતાવી દઉં. આપણા આપણું પણ ખેતર છે, બે ભાઈઓ બાજુ બાજુમાં છે, આપણી મીંદિયાવડ છે. આનું ભાઈ વાટશું અને આપણે જ્યારે કાઢશું ત્યારે તમારે બધું મહત્વ બતાવીશ આનાથી શું બને બને છે એ. તમારે ભાઈ ખબર છે જીરામાં ભાઈ શાક કાંઈ પણ વઘારામાં કામ આવે જીરો. મીંદિયાવડની તમારે નહીં ખબર હોય એટલે હું તમને વાત કહી દઈશ. આમ જો ભાઈ બધે મીંદિયાવડનું જ વાવેતર થઈ ગયો છે. હાલો આપણી મેના રાણી નીકળી જાય. મિત્રો આપણે ઓલરેડી આપણે ખેતરે પહોંચીએ, જરાક સાંજ બેન ઉપર નહીં. મિત્રો આપણે પિસ્તાલીસ પણ આ ભાઈ બાજુવાળા ખેતરના જે એંડા છે એવું હેડે છે, જરાક તમે જુઓ. આ ખેતરમાં ભાઈ એ ભારી લઈને આવે છે. આ ખેતરના ભાઈઓ અલગ ભાગ્ય છે અને આ બાજુ વાળાનો પણ અલગ ભાગ્ય છે. અને ભાઈ એક બાજુ ભાઈ પાણી એને ભાગ્ય વારે છે, આમ માંથી આ બાજુ આ સાઈડ ભાગ્ય પાણી વારે છે અને આ બાજુ ભાઈઓ આપણા ટ્રેક્ટરથી એંડા ઉહેડે છે. હાલો તો હું સાથ દેતા અહીંયા આપણે ગાયો ઘા. પછી આપણે ભાઈઓ ભાઈઓ જો ટ્રેક્ટર સામે પડે તો જરાક તમને ઝૂમ કરીને દેખાડી દેખાણું ભાઈઓ. આપણું ભાઈઓ ટ્રેક્ટર પણ પડ્યો છે અને આપણું પિસ્તાલીસ આજે અહીંયા છે. અને એક ટ્રેક્ટર ભાઈઓ આપણું હાલે છે પાવડામાં. આ તો ભાઈ આપણું પિસ્તાલીસ આપણા કાકાનું છે, આ બે એકતાલીસ આપણા છે. હાલો ફટાફટ જઈએ આપણે. હું એંડા પર ભાઈઓ ધ્રમઝટ પાકી ગયા છે એટલે આ ઉહેડવાનું ચાલુ કરી નાખ્યો છે. તો મિત્રો અત્યારે હું વાડીએ આવી ગયો છું, ટ્રેક્ટર ખાલી કરો, તમે જોઈ શકો છો ભરાઈ ગયો છે આપણું ટ્રેક્ટર.
જોઈ શકો છો ભરાઈ ગયો છે કપલેટ એકદમ માથે સુધી. આ થોડાક ઈંડા પડ્યા છે, હવે કાઢવાના છે આપણે. ભાઈ આપણે બે ઓજાર પડ્યા છે, આપણી પાસે બે પાવડા છે કે આ ટાઈપનું છે ને આમાં હાર પણ આપણે હાકી નાખ્યો છે. તમે જુઓ કપલેટ સેટા સેટા સુધી. આ આપણી ઉડી છે અહીંયા. તમારા ભાઈનો ઓંડા પણ પડ્યો છે, બધા આપણે ઈંડા. આવો બધો ભાઈ આપણી વાલી ખેડ છે જરાક. આ બધી આપણી દાંતી પણ પડી છે અહીંયા. હવે આપણે હાઇડ્રોલિક કરવું જઈશું પાછા હું બીજા ટ્રેક્ટરની કરશું. હાલે નાખે ઈંડા ભાઈઓ ઘણા થઈ જાય. મિત્રો અડધો કલાક પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરે છે ને તે ભાઈઓ આપણે મજૂરે કીધું કે ઓ બાજુ લાઈન ઓ બાજુ ફેરવી નાખો. આટલી વાર ભાઈ આ બાજુ પાણી ચાલુ હતો, આ બાજુ પવાઈ ગયો છે કપલેટ. અને હવે ભાઈ આ લાઈન જશે ને ત્યાં હું ચાલુ કરવાનું છે. બે ભાઈઓ હવે બાકી છે, બે ઢાર ને એ એમાં ભાઈ આજે એક પવાઈ જશે ને કાલે એક પવાઈ જવાનું છે. બાકી ભાઈ આપણે એક ટ્રેક્ટરમાં છે જરાક થઈ જાય હું દેખાતો હશે બાપા હું હજુ પાસે. હા એક ભાઈ અહીંયા ઊભો છે. ના ભાઈ મિત્રો તમે જુઓ પહેલાંની જૂની કુઈ શું કહેવાય ને કુંડી, કુંડી, હા કુંડી કહેવાય. આ જૂની પહેલાંની કુંડી છે ને આપણી જૂની ઓયડી છે. અહીંયા કૂવો હશે તમે જોયો જ હશે. હવે જરાક આ લાઈન ભાઈ આ બાજુ ફેરવી નાખીને આ બાજુ પાણી ચાલુ કરીને આપણે જાય ઘર ભેગા. મિત્રો બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્તીનું અને અત્યારે હું ઘરે જ છું. આપણે ભાઈ જવાનું છે મોટર બંધ કરવા અને મોટર બંધ કરવાની છે. અને તમારે એમ થતું આપણે ઘરે જ છીએ તો કે આ કોઈ સાધન નથી દેખાતું. આપણે ભાઈઓ ઘર ને બધો પડ્યો છે ખાલી સાંતી ને આ એક દાંતી આવી પડી છે. બાકી ભાઈ તમને ખબર એક પાવડો આપણો ઉવાડી પડ્યો છે ને એક પાવડો મેં તમને કાલે બતાવ્યો હતો ને કસે કોસેવાળી દાંતુમાં પડી છે. અને ભાઈ આપણી બે ટોલી ભાઈ તમને ખબર હોય તો આપણે ભાઈ કાલે એંડા ઉઘેડી છે. બે ભાઈઓ બે ટ્રેક્ટર ઉहाँ ગયા છે ને આપણું એક ટ્રેક્ટર હરાકવા ગયો છે. તે ભાઈ ઉમિયાનું પ્લાવ લઈને ગયો છે. ના ભાઈઓ સાદો છે, આ ઉમિયાનું નથી અને ઉમિયાનું લઈને ગયો છે. અત્યારે એક ભાઈઓ તમને કાલે બતાવે પાવડો આગતો હતો એ જ ખેતરમાં ભાઈઓ હરાલે છે રહ્યો. અને આપણે ભાઈ બે ખેતર અલગ અલગ બીજી જગ્યાએ ભાઈઓ એક બસો પિસ્તાલીસ ભાઈઓ એંડા ઉઘેડાય છે રહ્યા. આપણે ભાઈ એક ટ્રેક્ટરની તો હજી તાણ પડે છે, કાંઈ વાંધો નહીં. આપણી મેનારાણી તૈયાર જ છે, પડી જ છે અત્યારે. હાલો જ્યાં મોટર બંધ કરીને તમારે બતાવવાનું નથી કારણ કે તમે રોજ રોજ જોઈને થાકી જશો. મળીએ હવે તમારે સાંજે કાં પછી બપોરે. મિત્રો અત્યારે સાંજના ચારક વાગી ગયા છે, ચાર પાંચ પાંચ તો વાગી ગયા છે ભાઈઓને. અત્યારે હું આવી ગયો છું આપણી વાડીએ અજમા વાડીએ, તમારી વસ્તુ બતાવું. આ તમારે અજમો છે ભાઈ, જો શું છે, મોર છે ભાઈ, જો મોર. હા ભાઈ આપણો આટલા એકરમાં અજમો તો ભાઈ ભાઈ ક્યાં કામ નતો, આપણે રખડપટ્ટી કરતા કરતા આપણે આવી ગયા છીએ અજમે. હવે ભાઈ ભાગ્યનો ફોન આવી ગયો કે મોટર બંધ કરતા, હાલો આપણે ફટાફટ મોટર બંધ કરતા. મેનારાણી તૈયાર જ છે. મેનારાણી હાલો નીકળી જાય.
फंस गया सी एम।
તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ. જરા તમારે વસ્તુ બતાવી દઉં. આ રહી ભાઈ મોટો અહીંયા ભાઈ ગારો છે ને આ અહીંયા હોન્ડા જાય છે રો. હાલો જવા દઈએ. અરે ના ના યાર, આ તો મેના રાણી છે આપણી, આને આમ થોડી મજા આવે પાણીમાં નાખી દે યાર. હેન્ડલોક નથી કરી, રહેવા દે. હાલો આમ જો ભાઈ યાર, ગારો ગારો થઈ ગયો છે. આમાં મેના રાણી નખાતા છે યાર. પરફેક્ટ બીજા દિવસે. તો મિત્રો, આપણો બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે સવાર ત્યાંથી મોટર બંધ કરીને આવી ગયા હતા ઘરે. પછી આપણે ભાઈ કાંઈ કામ નતા એટલે આપણે વ્લોગ કર્યો નહીં કન્ટિન્યુ. તે ભાઈ સવારના વાગી રહ્યા છે આઠ ને તમારે જરાક માહોલ બતાવી દો. આમ જો ભાઈ, વરસાદનો ફૂલ માહોલ થઈ ગયો છે, ફૂલ વરસાદ આવવાની આગાહી છે. એટલે ભાઈ આપણે થોડા કાલે ઈંડા હતા એ કાઢી લીધા હતા. હું તો નહોતો ગયો, પપ્પાની બધા કાઢી આવ્યા હતા. ભાગી આપણું ભાઈ જે ખેતર છે ને ભાગી આવે એમાં આટલા ઈંડા કાઢે ભાઈ, ટોલો ફૂલ ભરાય નતો પડે, એ કાઢવો પડે એમ હતા. એટલે તમને બધા આટલો ટોલો ભરાણો છે. અને આજ એક ટ્રેક્ટર ગયો છે આપણું, જે બીજો બસો એકતાલીસ એ ગયો છે ઈંડા કાઢવા. એ તો ભાઈ ટોલો ફૂલ ભરાવાનું છે, કારણ કે ઈંડા ભાઈ બહુ ઘણા બધા હતા. અને આ ટ્રેક્ટર પણ આજ જવાનું છે વેચવા. આપણું મેળ પડે તો આજ આપણે જશું, નકર આપણે નહીં જઈએ. આજ ભાઈ આ ટ્રેક્ટરનું કાંઈ નથી નક્કી, જાય તો જાય ને કાંઈ નહીં જાય. બાકી એવું ભાઈ ફૂલ પત્ર સુધી ભરેલ છે, એ ટોલો વેચવા જવાનું છે ને એ તો ભાઈ ક્યાંય છે આપણે જવાનું નથી, કારણ કે તે ભાઈ ફૂલ વરસાદનો માહોલ થાય છે ને આપણે આમાં ઢાંકવાનું છે કાગળ. પપ્પાનો આવી ગયો છે ફોન. આમ જો ભાઈ પત્ર બત્ર બધું આપણે ઉતારી લઈશું. આ આપણે ભાઈ કાગળ આપણે તૈયાર જ રાખ્યો છે. આ કાગળ ફટાફટ હાલો ઢાંકી નાખી. તો મિત્રો, અત્યારે આપણે કામ ચાલુ જ કરવાનું છે. હું જરા કાગળ લેતો આવું છું. અત્યારે ભાઈ આપણે ટાઈમ લેપ્સ બનાવવો છે, તો જરાક મેં એક સ્ટેન્ડ એવો બનાવી લીધો છે. જરાક આપણા ઘરનો માહોલ જો તમે.
મિત્રો, લાંબા સમય બાદ આપણા બધા દોસ્તારો મહેનત કરાવતા આપણું કાગળ ઢકાઈ ગયો છે સક્સેસફુલી. હાલો, આવી તો કાગળ ઢકાઈ ગયો છે. તો મિત્રો, આવડો બધો ભાઈ આપણે બાંધી તો નાખ્યો, પણ આ ભાઈ પવન આવશે તો ઉડવા નહીં જાય, ઉડી નહીં જાય. તો આપણે ભાઈ એના માટે જુગાડ કરી આવ્યા છીએ. લ્યો, બાંધી નાખો દોરી ભાઈ ફટાફટ. એકવાર બીજો ટાઈમ લગાડી નાખું, પછી બધા આપણી ટીમ જતી રહી છે ઘરે. હવે આપણે ખાવાનું બાકી છે જરાક, પહેલાં આપણે દોરી બાંધી ફટાફટ. મિત્રો, આપણો પ્લાન એવો હતો કે હવે આપણે મેના રાણીને લઈને જઈશું કે રખડો ભાઈ ખેતરમાં ભચાઉ ગમે ત્યાં. ઉપર કેમેરો કેમ થઈ ગયો? આપણે રખડવા જવાનો પ્લાન હતો, પણ અત્યારે ભાઈ પાણી આવતો હતો તો આપણે મેના રાણીને સાફ કરી નાખી છે, એકદમ ધોરાવી નાખી છે. ટોલો આપણે બાંધ્યો. હવે ભાઈઓ આ શું કહેતા હતા, આપણે ગામમાં રખડતા હાલો ફટાફટ. ભાઈ આપણે બીજી ટોલી પત્રો અહીંયા ભૂલાઈ ગયો. આના પતરા ભાઈઓ નીલા કલરના છે અને આના ભાઈઓ આમાં કલર જ નથી, પોદરાવાળા ભર્યા છે, કારણ કે આપણે મને ખેતરમાં ખાતર ભરે ભાડે. તો મિત્રો, અત્યારે આપણે ઘરે જ છીએ. આજ કાંઈ આપણે કાંઈ કામ નહોતું. એક જગ્યાએ મોટર બંધ કરવાની, તો મોટર બંધ કરી આવ્યો. તો મને બે ત્રણ બ્લોકમાં આપણે બતાવ્યો છે મોટર આપણી, ઘડી ઘડી આપણે બતાવતા નથી. ને આપણું ભાઈ બીજો ટ્રેક્ટર ગયો છે, બે ટ્રેક્ટર, એક તો આપણે અહીંયા પડ્યો છે, એક ટ્રેક્ટર ગયો છે ભાઈ પાસ ટેપ આપણી પાછી દેવા, કારણ કે એ ટેપ ભાઈઓ મિસ્ટેક હતી થોડીક, એટલે એ ટેપ દેવાની છે પાછી. તો એ ટેપ ભાઈ ગયો છે ખારો દેવા પાછો ટ્રેક્ટર બાપા લઈ ગયા છે ને. જરાક તમને ઘરનું માહોલ બતાવીને આપણો હરિયા પડ્યો છે. ભાઈ એક એક તલિયા છે, એક ટોલી આપણી અહીંયા, એક ટોલીમાં ભાઈઓ એંડા ભરેલ છે. આ ટોલીમાં ભાઈઓ એંડા આપણે વેચી આવ્યા છીએ. કેટલા મણ ભાઈઓ એ તો નથી કહેવાનું યાર, કયો ને વિડીયોમાં કહેવાનું છે, એ તો ભૂલાઈ જ ગયો. ને આપણી બદુડી એટલે કે વાસળી અહીંયા જ છે, ગાય ભાઈ ચરવા ગઈ છે. મારે પણ થોડાક દિવસ ભાઈઓ આપણે હાંકવાનું ચાલુ કરવાનું છે, કારણ કે ડ્રાઈવરો ભાઈ થોડાક ધીમે જશે ઘરે, આપણે ક્યાંય બીજે હાંકવાનું નથી. રાપમાં ભાઈ એવી જગ્યાએ હાંકવાનું છે. આજ સવારે જ ભાઈઓ કેટલા કાલ રાતના ભાઈ આપણે રાપ હાંકવા ગયા હતા, રાપ હાંકીને આવ્યા હતા આઠ એકરની. એવું બધું અત્યારે છે ને જ્યારે આપણે રાખશું આપણી રીતે. હજી એક બ્લોગ બનાવશું, કારણ કે બધી વસ્તુનો બ્લોગ તો બનાવવાનું જ રહેશે આપણે ઘડી ઘડી, એવું કંઈ નથી. હાલો મળીએ હવે તમને આગળ સાંજે. તો મિત્રો, જે સાંજનું પોર થઈ ગયું છે, ભાઈ ભાઈ ચશ્મા બસમા પહેરી નીકળી ગયા છે આપણે ભચાઉ સિટીમાં, કારણ કે આપણે ભાઈ મોટરના થોડોક નટને વાયર વાયર લેવાનો છે લાંબો, કારણ કે મોટરમાં ભાઈ વાયર ધકી ગયો છે, તો આપણું ભાગ્યું આવ્યો તો આપણે દાગીને વાયર બાયર દઈ થોડોક ભચાઉમાં ભાઈ આપણે ખરીદી કરવાની છે. ખરીદી કરી આપણે નીકળશું ઘર બાજુ. તો ભાઈ અત્યારે તમે જોઈ શકો છો આપણું મેના રાણી. આવો ભાઈ મસ્ત માહોલ થઈ ગયો છે અત્યારે, એકદમ વાદરા બાદરા વિખાઈ ગયા છે, હવે વાંધો નથી કાંઈ. હાલો ફટાફટ નીકળી મેના રાણીને લઈને ભચાઉ.
મિત્રો, આપણે જે વસ્તુ ભાગીયાને આપવાની હતી આપણે આપી દીધી છે અને આપણે જે સામાન લઈને નીકળી ગયા છીએ બહાર બાજુ. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય ઠાકર. અમારા વિડીયોને જોવા માટે બધાને thanks for watching, bye bye.